નમસ્કાર નજર માં આપનું હાર્દિક સ્વાગત છે હું સાથે પાદરા નગરપાલિકાના વેરા વસુલાત શાખાની કડક કાર્યવાહી સોલ દુકાનોને સીલ માર્યા પાદરા નગરપાલિકા વિસ્તારમાં આવતા શોપિંગ સેન્ટરમાં દુકાનો ધરાવતા વેપારીઓ છેલ્લા ઘણા સમયથી પાલિકા દ્વારા વારંવાર બાકી વેરો ભરી જવા જાણ કરવામાં આવી હોવા છતાં પણ મિલકત વેરો ભરવામાં ન આવતા પાલિકા દ્વારા ત્રિકમજી મંદિર શોપિંગ સેન્ટરમાં ઓગણીસ જેટલા બાકીદારોની નોટિસ બજવણી કરી હતી જ્યારે સોલ મિલકત સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી આ અંગે મળતી વિગત મુજબ પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર એક વિસ્તારમાં રિકમજી મંદિર શોપિંગ સેન્ટરના ટાવર એ બી અને સી મળી કુલ ઓગણીસ દુકાનદારો દ્વારા ત્રણ વર્ષથી વેરો નહીં ભરાતા દુકાનદારોને નોટિસ ફાળવવામાં આવી હતી આજે પાલિકાના વેરા વસુલાત શાખા દ્વારા દુકાનો સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી હતી જેમાં સોળ જેટલી દુકાનો સીલ કરાઈ હતી આ કાર્યવાહીને લઈ ત્રણ દુકાનદારોએ સ્થળ પર જ વેરાની ભરપાઈ પણ કરી હતી પાદરા નગરપાલિકા દ્વારા આજે વસૂલાતની કામગીરી વરસ પૂર્ણ થયા પછી પણ અત્યારે શરૂ કરી દીધેલી છે અને વર્ષોથી છેલ્લા ત્રણ વર્ષથી બાકી એવા પીકમજી મંદિરના શોપિંગ સેન્ટરો ટાવર એ બી અને સી એ ત્રણેય થઈને ટોટલ ઓગણીસ મિલકતોના વેરા બાકી હતા તેઓને વારંવાર નોટિસ આપી આપવા છતાં પણ પૈસા ભરવા આવ્યા નહોતા તો આજે અમે સોળ મિલકતોને સીલ કરેલી છે અને એમાંથી ત્રણના ચેક આવી ગયા છે અઠ્યાવીસ હજાર ચોર્યાસીના ચેક આવ્યા છે બાકીની એક લાખ પંચ્યાસી હજાર સાતસો ને ચોરાશી રૂપિયાની મિલકત બાકી બતાવે છે આ શોપિંગ સેન્ટર કયું છે કોનું છે અને કોણ હાલમાં ભોગવટા છે રીકમજી મંદિર ગુરુ મહંત બાલકદાસજી ગુરુ બાલકદાસજી અને ભોગવટામાં પહોંચ્યો હે કબજેદાર તરીકે પટેલ વિક્રમભાઈ ચંદુભાઈ તો શું આદરણીય કાર્યવાહી શું રહેશે સીલ માટે આ પૈસા ભરવા માટે આવશે તો પૈસા ભર્યા પછી અમે સીલ ખોલી નાખીશું આ સિવાય બીજી પાદ્રમાં કેટલી મિલકતોને સીલ કરવા છે ઘણી બધી ગયા વર્ષે અમે પચાસ મિલકતોને સીલ કરી હતી સોળ લાખની ઉપર રકમ બાકી હતી